Good morning, all the students. Standard sixth, subject Gujarati, chapter ten, મૂરખના સરદારો. ચાલો સમજીએ. લાસ્ટ વિડીયોમાં આપણે પોએમ નાઇન હું તો પૂછું વિશે સમજ્યા હતા અને now go for the next chapter, that is chapter ten, મૂરખના સરદારો. So all the students, please open your Gujarati text book, page number forty eight. First of all, મારી સાથે સમજતા જજો અને એના પછી વર્કબુકની એક્સરસાઇઝ પોતાની જાતે સોલ્વ કરી લેવાની રહેશે અને કમ્પ્લીટ કરી લેવાની રહેશે. ચાલો સમજીએ. મૂરખના સરદારો, જ્યોતિન્દ્ર દવે લખેલું. એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલે ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? હવે એક દિવસ શું થાય છે તો કે અકબર છે એ બિરબલને પૂછે છે કે મને એવો વિચાર આવ્યો છે કે ચતુર માણસોને તો, એટલે કે હોશિયાર ક્લેવર પર્સનને તો ઘણા બધા જોયેલા છે, પણ મૂર્ખાઓ કેવી રીતે પકડાય? હોશિયાર માણસોને તો એ બોલે ચાલે એ પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને શી રીતે પકડાય? એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય, બિરબલે જવાબ આપ્યો. અને બિરબલ કહે છે કે એમાં અઘરું કાંઈ નથી નામદાર. નામદાર છે એ અકબરને સંબોધીને કહે છે કે મૂર્ખાઓને પણ એ બોલે ચાલે એ પરથી પણ ઓળખી શકાય. હા, એ ખરું છે, અકબરે કહ્યું. પછી કાંઈ વિચાર આવતા એ બોલ્યો, એક કામ કર. શું નામદાર? મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂરખના સરદારોને લાવી અને હાજર કર. જેવો હુકમ નામદાર, બિરબલે કહ્યું અને પછી બીજી થોડી ઘણી વાતચીત કરી અને રજા લીધી. બિરબલે અનેક માણસોના સંપર્કમાં આવ્યો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ મૂરખનો સરદાર કહી શકાય એવો ન હતો. એણે શહેરમાં મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. હવે અકબર બિરબલને કહે છે કે તું એક કામ કર કે અઠવાડિયાની અંદર જ છ એવા મૂર્ખાઓને મારી પાસે લાવીને હાજર કર. અને બિરબલ કહે છે કે જેવો તમારો હુકમ. પછી થોડી ઘણી વાતચીત કરી અને એ નીકળે છે અને બિરબલ આ મૂરખના સરદારોની શોધમાં શહેરમાં છે એ ફરવાનું શરૂ કરે છે. એનામાં એ ઘણા બધા મૂર્ખાઓને મળે છે, પણ મૂર્ખનો સરદાર કહી શકાય એવો કોઈ વ્યક્તિ એને મળતો નથી. એક દિવસ એક ઘોડેસવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો હતો. એણે રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે, ઘોડેસવારે જવાબ આપ્યો. અને એક દિવસ જ્યારે ફરતો હોય છે ત્યારે એક ઘોડેસવાર માથા પર ઘાસનો ભારો, એટલે કે ઘાસનું બાંધેલું ઘણું બધું ઘાસ જે લઈને અવર જવર કરતા હોય એ ઘોડેસવાર એને મળે છે અને બિરબલ એને પૂછે છે કે ભલા માણસ, તે આ ઘાસનો જે ભારો છે એ માથા પર કેમ મૂક્યો છે? ઘોડાની લગામ, અને એ જવાબ આપે છે કે ઘોડાની લગામ બે હાથમાં છે એટલે બગલમાં રાખી શકાય તેમ નથી, એટલે કે હું હાથમાં એટલે હું પકડી શકું તેમ નથી, એટલે મેં માથે મૂક્યો છે. પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બિરબલે પૂછ્યું. ઘોડા પર? જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે? મારે જ ભાર મારો જ ભાર એ જેમ તેમ ઉચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભારો એના ઉપર મૂકું તો એ બિચારો મરી ન જાય? ઘોડેસવારે કહ્યું. બિરબલે એના નામ ઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ ચાલ્યો. ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે, કાદવમાં પડેલો એક માણસે બૂમ મારીને કહ્યું અને બિરબલે તેની સામે જોયું. હવે એ શું થાય છે તો કે જ્યારે ઘોડેસવાર એને એમ કહે છે કે બિરબલ ઘોડેસવારને પૂછે છે કે તે આ ઘાસના ભારાને ઘોડા પર કેમ ન મૂક્યો, ત્યારે એ ઘોડેસવાર શું જવાબ આપે છે કે જો હું ઘોડા ઉપર મૂકું તો ઘોડો નબળો છે. હવે એ મૂરખ છે. અહીંયા કેવી રીતે સાબિત થયું કે જ્યારે ઘોડો ઘાસનો ભારો છે એ પોતાના માથા પર રાખશે, પરંતુ હકીકતમાં તે પણ બેઠો ઘોડા ઉપર જ છે. એટલે પોતાનો વજન અને ઘોડાનો જે ઘાસનો ભારો છે એના માથા ઉપર, એ બંનેનો વજન તો આખરે આવશે ક્યાં? ઘોડા ઉપર જ. અને બિરબલ સમજી ગયો કે આ મૂર્ખ છે, એટલે એનું નામ ઠામ પૂછી અને લખી લે છે અને આગળ ચાલે છે. હવે આગળ ચાલતા કેવું બને છે તો કે કોઈ એક વ્યક્તિ કાદવમાં પડેલો છે અને એ માણસને બૂમ મારીને કહ્યું કે ભગવાન તમારું ભલું કરશે, મને અહીંયાથી બેઠો કરો. બિરબલ એની સામે જુએ છે. આગળ વધીએ. બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો અને એને એને મેળે બેઠો થઈ શકે એમ હતું તો એ બેઠા થવાનો પ્રયત્ન નહોતો કરતો. તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બિરબલે પૂછ્યું. ના, પેલાએ જવાબ દીધો.
મારો હાથ ઝાલો, કહી બિરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો. પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને અડકશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. કેમ, તમારા હાથને કંઈ ઈજા થઈ છે? બિરબલે કહ્યું. ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો, પછી હું કહું, પેલા માણસે કહ્યું. બિરબલે એને ચોટલી પકડીને ઊભો કર્યો ને પછી પેલા માણસ બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈને બિરબલે કહ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? એ જ વાત છે ને, પેલાએ જવાબ દીધો, મારે સુથાર પાસે કબાટ કરાવવું છે. એની પહોળાઈનું માપ લેવા એણે મને કહ્યું હતું. અમારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું છે, એટલે એ માપ ભૂલી ન જાય એ માટે બે હાથ મેં પહોળા રાખી શકું રાખી અને હું સુથારને બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય, એટલે હાથ એમને એમ રાખીને પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. ફરીથી એક મૂરખ એને મળે છે કે કબાટનું માપ. હવે એ મૂરખ જે કાદવમાં પડેલો હતો એ હાથનું માપ છે, તો હાથ નીચા થઈ જાય તો પણ કબાટનું માપ એ જ રહે, હાથનું માપ છે એ બદલી શકે નહીં. પણ એને શું કર્યું કે બંને હાથ છે એ સીધા જ રાખ્યા, એને હાથ નીચા કર્યા નહીં. તેથી બિરબલ ચતુર હતો એટલે એને એ મૂરખનું, એ માણસનું નામ પણ લખી લીધું. આગળ વધીએ. આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછા ફરતો હતો ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એક માણસને કંઈ શોધતો દીઠો. દીઠો એટલે કે જોયો. શું શોધો છો, કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. હા, પેલાએ ટૂંકો જવાબ આપ્યો. શું? સોનાની વીંટી. લાવો, હું એ શોધવા લાગું, કહી બિરબલે પણ વીંટીની શોધ માંડી. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધમાં પડ્યા. તમારી ખા તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી? થોડી વારે ટોળામાંથી એક જણે પૂછ્યું. ના, અહીં નથી પડી. ત્યારે પડી છે તો ત્યાં દૂર આગે અંધારા ખૂણા તરફ આંગળી કરી અને તેણે જવાબ આપ્યો. હવે એ મૂરખને એટલે કે એ જે માણસની ફાનસની હેઠળ, એટલે કે ફાનસ લઈને એક માણસ જે કાંઈ શોધતો હતો એને બિરબલે પૂછ્યું કે તે શું શોધી રહ્યો છે? ત્યારે એ માણસ જવાબ આપે છે કે હું સોનાની વીંટી શોધી રહ્યો છું. અને ટોળામાંથી જે આસપાસ બિરબલે એને પણ વીંટી શોધાવા માંડી અને બીજા લોકો પણ એને વીંટી શોધાવતા હતા. અને એ ટોળામાંથી એકે પૂછ્યું કે વીંટી પડી ક્યાં છે? ત્યારે એ માણસ જવાબ આપે છે કે અહીં નથી પડી. વીંટી ક્યાં પડી છે? અંધારા ખૂણા તરફ આંગળી કરીને, એટલે કે એવો ઈશારો કરીને જવાબ આપે છે કે ત્યાં પડી છે. ત્યારે અહીં શા માટે શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવે. અને એને એ પૂછે છે કે તો પછી અહીંયા શું કામ શોધો છો? ત્યાંથી ગબડીને, એટલે કે રડીને એ વીંટી છે અહીંયા સુધી થોડી આવે. ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે એટલે અજવાળે શોધી શકાય. પેલાએ જવાબ દીધો. હવે વીંટી જ્યાં પડી છે ત્યાં શોધવાની હોય, અંધારો છે ત્યાં વીંટી શોધીને શું કરીએ? પણ ઓલો માણસ જે વીંટી શોધતો હતો તેને આવો જવાબ આપ્યો કે ત્યાં અંધારો બહુ છે અને દીવો અહીંયા છે એટલે હું અજવાળામાં વીંટી શોધું છું. મારો બેટો તદ્દન મૂરખ છે, આપણને નકામી મહેનત કરાવી, તેમ તિરસ્કાર તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા લોકો છે ત્યાંથી નીકળી ગયા અને બિરબલે એના પણ નામઠામ લખી લીધા. બરાબર? અહીંયા સુધી એ ત્રણ વ્યક્તિઓને મળે છે. પહેલો બિરબલ કોને મળે છે? તો કે એક ઘોડે સવારને, જે ઘાસનો ભારો લઈને જતો હતો. બીજો વ્યક્તિ જેને મળે છે તે વ્યક્તિ હતો કે તે કાદવમાં પડી ગયેલો હતો એ, અને ત્રીજો છે એ વ્યક્તિ વીંટીને શોધતો હતો. અહીંયા સુધી આપણે સ્ટોપ કરીએ. લાસ્ટ નેક્સ્ટ વિડીયોમાં હવે અહીંથી પછી જોશું. એટલે બિરબલ એ આ ત્રણ મૂરખના સરદારોને શોધી લીધા છે. હવે આગળ એ શું કરે છે અને કોણ એને મળે છે એ નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. અહીંયા સુધી ફરીથી કેરફુલી સમજીને વ્યવસ્થિત રીડ કરી લેજો. Thank you.